Thank <laughs> you. આજે તમામ મિત્રો મિત્રોએ બધાએ આજે બે હજાર ચોવીસના વર્ષનો છેલ્લો દિવસ છે આ દિવસે આપણે ગુજરાત સરકારને તમામ પ્રકારના સવાલો કરવાના છે તમે કેટલા સવાલો છે તમે કેટલી એવી વાયદાઓ જે વચનો આપેલા હતા એ પૂર્ણ કરી રહ્યા એ બાબતને લઈને બધાએ છે એક દોઢથી બે મિનિટનો એક શોર્ટ વિડીયો બનાવવાનો છે ને બધાએ શિક્ષણ મંત્રી હોય મુખ્યમંત્રી હોય સીએમઓ હોય કે અધિકારી સાહેબ હોય કે સચિવ હોય બધાને તમારે કોમનનો મેસેજ સાથે ટેક કરવાનું છે અને બધાએ આડો ફોન રાખી એક દોઢ બે મિનિટ સુધીનો વધુમાં વધુ વિડીયો બનાવી અને બધાએ આપણી માંગ મૂકવાની છે કે ભાઈ દર પંદર જૂને તમે ભરતીનો વાયદો કરતા હતા બે વખત પંદર જૂન આવીને જતી રહી તમે એમ કીધું હતું કે અમે બે હજાર ચોવીસના ડિસેમ્બરના અંત સુધીમાં અમે ભરતી છે ભરકણીયા પૂર્ણ કરી દઈશું હજુ ડિસેમ્બર આવીને જતો રહ્યો હજુ કોઈ જ પ્રકારનું કંઈ પગલાં લેવામાં નથી આવ્યા તો તમે ભરતી ક્યારે કરીશો ચોવીસ હજાર સાતસોની ભરતીના નામે તમે એકવીસ હજાર ચારસોની એકસઠની જ ભરતી કરવાના છે ક્યાં તમે એ ચોવીસ હજાર સાતસોનો આંકડો પૂરો કરવાના છે દર વખતે તમને અમને લટકાવો છો ભટકાવો છો અને અટકાવો છો તો અત્યારે આ બાબતને લઈને બધા ઉમેદવારો છે મિત્રો ખાસ કરીને વિડિયો બનાવવાનો છે ટ્વિટર ઉપર તમે ટ્વીટ કરો ઇન્સ્ટાગ્રામમાં મૂકો યુટ્યુબમાં મૂકો તમારે જ્યાં જ્યાં મૂકો ત્યાં મૂકો પણ આપણી એક જ માંગ રહેલી છે રમેશને માટે કે ભાઈ કોઈ પણ હાલતે અમને છે એ શાળાની અંદર હાજર કરવામાં આવે અરે તમે એટલા એટલા ભણેલા હોવા છતાં પણ અભણ જેવું એક તમે રહી અને મૂંગા બનીને ઘરમાં બેસી રહ્યો છો યાર આવી જિંદગીમાં ધૂળ પડી કહેવાય તમે એટલું તો કોમન સેન્સ આપણામાં એક એક એજ્યુકેટેડ પર્સન તરીકે હોવી જોઈએ કે યાર આપણી જિંદગીના આપણી નોકરીના અઠ્ઠાવન વર્ષે તમે નિવૃત્ત થઈ જવાના છો તેમાં હજુ જોવા જઈએ તો બબ્બે વર્ષ તો ભરતી પ્રક્રિયા હજુ થઈ નથી બે વર્ષ તો ઓલરેડી તમારા નોકરીના પૂર્ણ થઈ જશે હજુ વર્ષ દિવસ લંબાશે તો હજુ વર્ષ દિવસ તમારું નોકરીનું ઓછું છે ક્યાં સુધી તમે અસહન આ બધું સહન કરશો યાર યુવાનનું જોશ કેવો હોય જુનૂન કેવો હોય એની લડવાની તાકાત એની બોલવાની ચટા એનો ન્યાય લેવાની એક લડત કેવી હોવી જોઈએ યુવાન ઝગમગતો હોય આવું તો બધે જ આ વ્યક્તિઓ છે આજે એક કોમન વિડીયો બનાવીશું અને આપણી એક માંગ સાથે બધાએ છે વિડીયો બનાવી જાય એટલે રાહ નથી જ જોવાની કે બાર વાગે મૂકશું એક વાગે મૂકશું બની ગયો એટલે ફટ દેખીને ટ્વિટર ઉપર ચડાવી દો અને બધા જ લોકોને જેટલા પણ હોય બધાને ટેક કરજો મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આજે વર્ષનો બે હજાર ચોવીસનો છેલ્લો દિવસ છે હજુ પણ જો તમે નહીં જાગો તો એક વસ્તુ યાદ રાખજો બે હજાર ત્રેવીસ પણ ન્યાય માટે લડતા હતા ચોવીસ પણ લડતા હતા અને પચીસ પણ લડવું પડશે એના કરતાં બેટર છે કે પચીસ આપણું સારું નીવડે એ માટે બધાએ આપણે સાથ સહકારને સહયોગ આપવાનો છે તો પ્લીઝ મહેરબાની કરી અને આજે એક અથવા દોઢ અથવા બે મિનિટનો સારી રીતે વિડીયો બનાવવાનો છે કે ભાઈ ભરતી પ્રક્રિયા છે સત્વરે જાન્યુઆરી ફેબ્રુઆરી સુધીમાં અમારા ઓર્ડર નીકળી જાય અમને શાળામાં હાજર કરી દેવામાં આવે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું શેડ્યુલ બહાર પાડવામાં આવે ક્રમિક ભરતી કરવામાં આવે આ બધા જ મુદ્દાને લઈ અને બધાએ વિડીયો બનાવવાનો છે અસ્તુ જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત